શ્રીમાળી સોનલબેન કાશીરામભાઈ. જશુભાઈ ખેરાલુ તાલુકા ડેલિગેટ શ્રી મંદ્રોપુરના વતની છે અને ગઈ 27/6/24ના રોજ પ્રવેશોત્સવ ઉજવાયેલો ત્યારે જશુભાઈ ખૂબ જ ઉમદા જાહેરાત કરેલી કે દરેક બાળક જો મારા તરફથી હું બે બે વૃક્ષ આપું અને જો એ ઉછેરે છે તો દરેક બાળકને હું ગણવેશ આપીશ. અને એના અનુસંધાને આજે સાહેબશ્રી દ્વારા મંદ્રોપુર પ્રાથમિક શાળાની 350 વૃક્ષોની ભેટ મળેલ છે અને જશુભાઈ પોતે જ અહીંયા આવી અને દરેક બાળકને આ સંદેશો પાઠવ્યો છે અને દરેક બાળકને આ વૃક્ષો ઉછેરવા અને દરેક શિક્ષક મિત્રોને પણ આ બાબતે ફોલોઅપ લેવા જણાવેલ છે. અને દરેક બાળક જ્યારે વૃક્ષ ઉછેરે ત્યારે એના આધાર પુરાવા રૂપે શિક્ષકશ્રી દ્વારા નિરીક્ષણ કરી અને દરેક બાળકને ગણવેશનું વિતરણ કરવામાં આવે. અને પ્રકૃતિ જે પર્યાવરણની જાગૃતિ વિશે જે જશુભાઈએ ખૂબ જ સરસ મજાનું જે ઉમદા કાર્ય કર્યું છે એ બદલ હું જશુભાઈની આભારી છું.
ગત 27 તારીખે મંદ્રોપુર પ્રાથમિક શાળાની અંદર પ્રવેશોત્સવનો કાર્યક્રમ ઉજવાયેલો હતો અને એ નિમિત્તે આવવાનું થયેલું. ત્યારે એમ લાગ્યું કે વિદ્યાર્થીઓને કંઈક આપણે ભેટ આપવી છે, પણ એ ભેટ કોઈક માધ્યમ થકી આપીએ જેથી કરીને એનું પરિણામ સારું મળે. આપણે એ વખતે એવી જાહેરાત કરેલી કે એક વિદ્યાર્થીને બે વૃક્ષ આપીશું અને એ બે વૃક્ષના ઉછેર દરમિયાન એમને એક ગણવેશ આપીશું. ગણવેશ એ એક ભેટ સ્વરૂપે આપીશું. એના થકી આપણે વિદ્યાર્થીઓના પાસેથી જે વૃક્ષો વવડાવીએ છીએ તો એનું સારી રીતે જતન થાય અને ઉછેર થાય. જેમ કે અત્યારે વૃક્ષારોપણના કાર્યક્રમો ઘણા બધા થતા હોય છે, પણ એનું પરિણામ બહુ નહિવત મળતું હોય છે. આજના પેપરમાં જ વાંચેલું કે સરકાર 10,000 કરોડ, 10 કરોડ, સોરી, 10 કરોડ વૃક્ષો વાવે છે, તેની સામે 10 લાખ વૃક્ષોનું જતન થઈ અને પરિણામ મેળવે છે. જ્યારે આપણે એવો આશય હતો કે બધા જ વિદ્યાર્થીઓને જેટલા વૃક્ષો આપીએ છીએ એ તમામ વૃક્ષો મોટા થાય અને પર્યાવરણનું જતન થાય, એ જ માધ્યમથી આપણે આ કાર્યક્રમમાં ભાગ લીધેલો છે.
આશરે કેટલા વૃક્ષો અહીંયા આજે આપવામાં આવ્યા?
આજે આપણે લગભગ લગભગ 400 વૃક્ષ આપવામાં આવેલ છે.
આપ દ્વારા એક પર્યાવરણને બચાવવાની જે પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, એના કરતાં વૃક્ષો જે વવાય છે એના કરતાં વૃક્ષોનું નિકંદન વધારે થાય છે, તો તે વિશે શું કહેશો, શું સંદેશો આપશો?
તેમાં એવું છે કે ઘણીવાર નિકંદન કરવા પાછળના કારણો જુદા જુદા હોય છે. ક્યાંક રોડ રસ્તાની આજુબાજુમાં જે જૂના વૃક્ષો વાવેલા છે, પણ સમય આધીન મોટા રસ્તાઓની જરૂરિયાત હોય તે વૃક્ષોનું નિકંદન કરવું જરૂરી બને છે, અનિવાર્ય બને છે. તો એમાં એવું કહેવાય છે કે જે કંઈ વૃક્ષો જૂના છે, મોટા છે, ઉછેરેલા છે, તો એમનું રીપ્લાન્ટેશન ત્યાંથી બીજી જગ્યાએ શિફ્ટ કરવાનું જો રીપ્લાન્ટેશન થાય તો વધુ સારું રહેશે.